જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. આજે આપણે આવી ગયા છીએ To Be અને to have એકદમ અલગ રીતે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચાલો, To Be અને to have, to be અને to have લઈને આપણે આવી ગયા છીએ. To Be નું વર્તમાન કાળનું રૂપ એમ is R, ભૂતકાળનું રૂપ વોઝ વર અને ભવિષ્યકાળનું રૂપ will be. To have નું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળનું રૂપ હેડ, ભવિષ્યકાળનું રૂપ will have. To be ક્યાં આવે? કોઈ પણ સજીવ ક્યાં છે, ક્યાં હતો, ક્યાં હશે, સ્થાન દર્શાવે. પ્લસમાં ભાવ માટે આવે છે, ભાવ માટે આવે છે. આ માલિકી માટે, સંબંધ માટે, બીમારી માટે આવે છે to have. આમાં તમે જોઈ શકો છો, નકાર વાક્યમાં નોટ આના પછી મૂકી દો, ખેલ ખતમ. ભૂતકાળમાં વોઝ વર પછી નોટ, ખેલ ખતમ. ભવિષ્યમાં વિલ પછી નોટ, ખેલ ખતમ. આમાં વર્તમાન કાળમાં do does આવે, ભૂતકાળમાં ડીડ આવે, ભવિષ્યમાં ઓલરેડી will છે. પછી હંમેશા નોટ, હંમેશા હેવ. નકાર વાક્યમાં ક્યાંય હેડ અથવા હેઝ આવશે નહીં. To Be વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. To have વર્તમાન કાળમાં have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. એટલે To Be અને to have ખાસ અગત્યના છે. આપણે એક્ઝામ્પલ જોઈએ. ચાલો, વારા ફરતી વારા To Be અને to have ના એક્ઝામ્પલ જોશું આપણે. હકાર, નકાર, પ્રશ્નાર્થ બધાય કાળના, બરાબર? ચાલો, હું ખુશ છું, મારી પાસે ગાડી છે. હું ખુશ છું, મારી પાસે ગાડી છે. હું ખુશ નથી, મારી પાસે ગાડી નથી.
તે ઘરે એકલો છે. તે ઘરે એકલો છે. તેની પાસે મોબાઈલ છે. તેણી ઉદાસ નથી. તેણી ઉદાસ નથી. તેણીની પાસે બાઈક નથી. તેઓ તેઓ હોશિયાર છે. તેઓ હોશિયાર છે. તેઓની પાસે રૂપિયા છે. ચાલો, હું ખુશ છું. આ To Be અને to have જોઈએ આપણે. હું ખુશ છું ભાવ દર્શાવે છે. હું ખુશ છું. To Be વર્તમાન કાળ am is are આઈમાં આવે am. I am happy. I am happy. હું ખુશ છું. આ શું છે? મારી પાસે ગાડી છે. જો પાસે આવો શબ્દ આવતો હોય છે તો આઈ, જો આઈ એમ હેપી. હવે તમે અહીંયા કરો કે આઈ એમ અ કાર, તો શું થઈ જાય? હું ગાડી છું એમ થાય. મારી પાસે, તો યાદ કરો to have વર્તમાન કાળ have has આઈમાં આવે have. I have a car. હું ખુશ નથી તો આઈ એમ not happy. આમાં શું આવે? Do does આવે. આઈમાં આવે ડુ, પછી નોટ, હંમેશા have. I do not have a car. મારી પાસે રૂપિયા નથી. I do not have money. મારી પાસે બાઇક નથી. I do not have a bike. મારી પાસે પેન નથી. I do not have a pen. મારી પાસે સમય નથી. I do not have time. તે ઘરે એકલો છે. તે એટલે હી, એમાં આવે is. He is alone એટલે એકલો, એટ હોમ. તે ઘરે એકલો છે. He is alone at home. તેની પાસે મોબાઈલ છે. હી, એમાં શું આવે? Has. He has a mobile. ચાલો, તેણી ઉદાસ નથી. એ પેલા તેણી ઉદાસ છે. She is sad. તેણી ઉદાસ નથી. She is not sad. તેણીની પાસે બાઇક નથી. તેણી એટલે હી, વર્તમાન કાળ do does, સીમાં આવે does. She does not have a bike. અહીંયા she is નો આવ્યો. તેઓ હોશિયાર છે. તેઓ એટલે ધે, એમાં આવે આર. જો વર્તમાન કાળમાં આવી ગયું am is are, આમાં હેઝ આવી ગયું, હેવ આવી ગયું, ડુ આવી ગયું, ડઝ આવી ગયું. તેઓ હોશિયાર છે. They are clever. તેઓ હોશિયાર નથી. They are not clever. તેઓની પાસે રૂપિયા છે. તેઓ એટલે ધે, એમાં આવે have money.
મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી નથી, I do not have a car. તેની પાસે મોબાઈલ છે, He has a mobile. તેની પાસે મોબાઈલ નથી, He does not have a mobile. તેઓની પાસે રૂપિયા નથી, They do not have money. વર્તમાન કાળ તમે જોઈ શકો છો. ભાવ દર્શાવે અથવા લોકેશન. હું મોરબીમાં છું, I am in Morbi. બરોબર. મને તાવ છે, I have fever. હું મોરબીમાં હતો, મને કાલે તાવ હતો. તમે જોઈ શકો છો, બીમારીમાં આવે. તેણી ભૂલકણી હતી. તેણી ભૂલકણી હતી. તેણીની પાસે રમકડા હતા. તેઓ એકલા ન હતા. તેઓ પાસે સમય ન હતો. સમય ન હતો. મારો ભાઈ ઓફિસે ન હતો. મારો ભાઈ ઓફિસે ન હતો. મારા ભાઈ પાસે મારા ભાઈ પાસે પુસ્તકો ન હતા. તે તે નવરો હતો. તે નવરો હતો. તે નવરો હતો. તે નવરો હતો. તેની પાસે પેન હતી. ચાલો, હવે ભૂતકાળ જોઈએ આપણે. આમાં આવશે વોઝ વર, આમાં આવશે હકારમાં હેડ, નકારમાં did not have. હું મોરબીમાં હતો. હું એટલે I was in Morbi. હું મોરબીમાં હતો. મને કાલે તાવ હતો. I had fever yesterday. મને આજે તાવ છે તો શું થાય? I have fever today. તેણી ભૂલકણી હતી. તેણી એટલે શી, એમાં આવે વોઝ. ભૂલકણું એને કહેવાય ફોરગેટફુલ. She was forgetful. તેણીની પાસે રમકડા હતા. She had toys.
તેણી ભૂલકણી ન હતી. She was not forgetful. તેણીની પાસે રમકડા ન હતા. She did not have toys. તેઓ એકલા ન હતા. એ પેલા તેઓ એકલા હતા, ધેમાં આવે વર. They were alone. તેઓ એકલા ન હતા. They were not alone. તેઓ પાસે સમય હતો. They had time. તેઓ પાસે સમય ન હતો. નકારમાં શું આવે છે? Did not have. Did not have time. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, હું તમને લાસ્ટમાં વાક્ય આપીશ. મારો ભાઈ, my brother, ઓફિસે ન હતો. My brother was not at office. મારા ભાઈ પાસે પુસ્તકો ન હતા. એ પહેલા મારા ભાઈ પાસે પુસ્તકો હતા. My brother had books. મારા ભાઈ પાસે પુસ્તકો ન હતા. My brother did પછી નોટ, હંમેશા હેવ અને બુક્સ. તે નવરો હતો. હી, છોકરા માટે he was. Idle એટલે નવરું, આઈડિયલ એટલે આદર્શ, આઈડોલ એટલે મૂર્તિ. તે નવરો હતો. He was idle. તે નવરો ન હતો. He was not idle. તેની પાસે પેન હતી. He had a pen. તેની પાસે પેન ન હતી. He did not have a pen. He did not have a pen. ભવિષ્ય. હું ફ્રી હઈશ. હું ફ્રી હઈશ. મારી પાસે રૂપિયા હશે. મારી પાસે રૂપિયા હશે. અમે અમે ઘરે હઈશું નહીં. અમે ઘરે હઈશું નહીં. આપણી ભાષામાં બોલીએ છીએ આપણે તે. અમારી પાસે સમય હશે નહીં. અમારી પાસે સમય હશે નહીં. તે એકલો હશે. તે એકલો હશે. તે એકલો હશે. તેની પાસે બાઇક હશે. તેની પાસે બાઇક હશે. તેણી મુંબઈમાં હશે. તેણી મુંબઈમાં હશે. તેણીની પાસે રવિવારે સમય હશે.
તેઓ ખુશ નહીં હોય અથવા તેઓ ખુશ હશે નહીં. તેઓની પાસે તેઓની પાસે તેઓની પાસે ગાડી હશે નહીં. તેઓની પાસે ગાડી હશે નહીં. મારા પપ્પા ઘરે હશે. મારા પપ્પા પાસે મોબાઈલ હશે. ચાલો, હવે આમાં આવશે will be, આમાં will have. Will be, will have, will not be, will not have. હું ફ્રી હઈશ. I will be free. બધા જ કર્તા, કોઈ પણ કર્તા હોય હાગમટે સહપરિવાર will be, કોઈ પણ કર્તા હોય હાગમટે સહપરિવાર will have. I, we, you, they, he, she, it, એક વચન બહુવચન બધાયમાં આમાં will be, આમાં will have. I will be free. હું ફ્રી હઈશ. મારી પાસે રૂપિયા હશે. I will have money. અમે ઘરે હઈશું નહીં. એ પહેલા અમે ઘરે હઈશું. We will be at home. અમે ઘરે હઈશું નહીં. We will not be at home. અમારી પાસે સમય હશે નહીં. We will not have time. તે ઘરે, સોરી, તે એકલો હશે. તે એટલે હી, હશે will be. તે એકલો હશે. He will be alone. તેની પાસે બાઇક હશે. He will have a bike. તે એકલો હશે નહીં. He will not be alone. તેની પાસે બાઇક હશે નહીં. He will not have a bike. તેણી મુંબઈમાં હશે. તેણી એટલે she will be in Mumbai. તેણી મુંબઈમાં હશે. She will be in Mumbai. તેણીની પાસે રવિવારે સમય હશે. She will have time. વારના નામની આગળ ઓન અને સન્ડે. તેઓ ખુશ નહીં હોય એટલે કે તેઓ ખુશ હશે નહીં. They will not be happy. They will not be happy. તેઓની પાસે ગાડી હશે નહીં. They will not have a car. મારા પપ્પા ઘરે હશે. મારા પપ્પા ઘરે હશે. My father will be at home. મારા પપ્પા ઘરે હશે. My father will be at home. મારા પપ્પા પાસે મોબાઈલ હશે. મારા પપ્પા પાસે મોબાઈલ હશે. My father will have a mobile. Will have a mobile.
આમાં પાસે શબ્દ આવતો હોય છે, યાદ રાખજો મારા વાલા. ચાલો, ખેલ ખતમ. વર્તમાન કાળમાં am is are. જો વર્તમાન કાળમાં am is are, to be હો, To Be વર્તમાન કાળ am is are, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. નકાર વાક્યમાં નોટ ક્યાં આવે? અહીંયા નોટ મૂકી દો. એમ is R પછી not, was વર પછી not, will પછી નોટ અને પછી બી. ખેલ ખતમ. To have, to have ના રૂપમાં વર્તમાન કાળમાં have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. હકાર. નકારમાં વર્તમાન કાળમાં આવે do does, પછી નોટ, પછી હેવ, ભૂતકાળમાં ડીડ, પછી નોટ, પછી હેવ, ભવિષ્યમાં will have અને વચ્ચે નોટ મૂકી દો. વર્તમાન કાળમાં do does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, પછી હંમેશા નોટ, હંમેશા હેવ. ખેલ ખતમ. ચાલો, હું તમને વાક્ય આપું છું, તમે નીચે કોમેન્ટ કરી નાખજો. તમે તમે એકલા ન હતા. તમે એકલા ન હતા. તમારી પાસે બાઇક ન હતું. તમારી પાસે બાઇક ન હતું. પાર્થ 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 ગરીબ છે. પાર્થ ગરીબ છે. પાર્થ પાસે રૂપિયા છે. પાર્થ ગરીબ છે. પાર્થ પાસે રૂપિયા છે. તેણી બીમાર હશે. તેણી બીમાર હશે. તેણીની પાસે પર્સ હશે. ચાલો, તમે એકલા ન હતા. તમારી પાસે બાઇક ન હતું. પાર્થ ગરીબ છે. પાર્થ પાસે રૂપિયા છે. તેણી બીમાર હશે. તેણીની પાસે પર્સ હશે. તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો, To Be અને to have આજીવન ભૂલાશે નહીં. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો હતો. તમને વીડિયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખો. To Be અને to have આજીવન ભૂલાશે નહીં. To Be વર્તમાન કાળ, am is are ભૂતકાળ, વોઝ વર ભવિષ્ય will be. To have વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. આજીવન ભૂલાશે નહીં. તમને વીડિયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખો. વિડીયોને લાઇક, શેર અને હાઇપ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. બેઝિકથી એડવાન્સ spoken English course એકદમ ફ્રી છે. ચાલો, આવતીકાલે મળીએ. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.